વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, પાકિસ્તાન સાથે વધતા તણાવ વચ્ચે બનાસકાંઠામાં એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. બનાસકાંઠામાં એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સરહદી વિસ્તારના લોકોને સતર્ક રહેવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. વાવ અને સુઈ ગામના 24 ગામડાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે લોકોને હવે સાવચેતી અને સલામતી રાખવા માટે એલર્ટ આપવામાં આવ્યું છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે ગઈકાલ મોડી રાત્રિથી યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ છે. તેને લઈને અત્યારે બનાસકાંઠા, પાટણ સહિતના જે વિસ્તારો એલર્ટ કરવામાં આવ્યા છે. તેને લઈ જે બનાસકાંઠા જિલ્લાના સરહદ વિસ્તાર પર આવેલું નડાબેટ સીમા દર્શન છે તે અત્યારે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યું છે. આ જે વિસ્તાર છે તે સંવેદનશીલ વિસ્તાર હોવાના કારણે અત્યારે તમામ જગ્યાએ પોલીસ પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. 24 જેટલા વાવ અને સુઈગામના જે ગામો છે ત્યાં રાત્રિના દરમિયાન બ્લેક આઉટ પણ કરી દેવામાં આવ્યું હતું. અત્યારે તો સવારના સમયે તમામ પરિસ્થિતિ નું પળે પળનું તંત્ર, બીએસએફ અને જે અહીંના જે સરકારી કર્મચારીઓ છે તેમના દ્વારા પળે પળની માહિતીઓ મેળવવામાં આવી રહી છે. બીજી તરફ કહી શકાય કે જે પ્રમાણે ગઈકાલેથી જ જે રાત્રિના સમયથી જે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે પરિસ્થિતિ સર્જાઈ હતી, જે ડ્રોનથી જે હુમલા કરવામાં આવ્યા હતા, તે પરિસ્થિતિને ધ્યાને રાખી અત્યારે તો બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં તમામ પ્રકારની સુરક્ષા વધારી દેવામાં આવી છે. સંવેદનશીલ વિસ્તાર હોવાથી, અહીંથી નજીકમાં પાકિસ્તાનની બોર્ડર હોવાથી અત્યારે તો તમામ સુરક્ષા છે, બીએસએફના જવાનો પણ અહીં તૈનાત કરી દેવામાં આવ્યા છે. રોહિત ઠાકોર, VTV news, Banaskantha.